મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ ગોળ બની રહ્યો છે. રાજપીપળા પંથક નર્મદા જિલ્લાની અંદર શેરડીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. તો જ્યારે જ્યારે શેરડી સુગર જે મિલો છે એ ચાલુ થાય છે, તો એની સાથે સાથે ગોળ બનાવવાના જે નાના મોટા ઘોડા હોય છે એ પણ શરૂ થઈ જતા હોય છે. ઘણી વખત રસ્તા પરથી પસાર થઈએ છીએ તો ત્યાં લખેલું હોય છે કે દેશી ગોળ મળશે. તો આજે મને પણ એવું થયું કે આજે આપણે ચેક કરીએ કે શેરડીમાંથી ગોળ કેવી રીતે બનતું હોય છે. સૌથી પહેલાં તો જે શેરડી હોય છે, રેગ્યુલર કાચા માલની જે શેરડી હોય છે, જે સ્પેશિયલ સુગર મિલો માટે જ વાવેતર કરવામાં આવે છે. અને રાજપીપળા અને આસપાસનો જે પંથક છે, ઘણા મોટા પ્રમાણે શેરડીનું વાવેતર થાય છે એમાં. અને જે નજીકમાં આવેલી છે sugar mill, Narmada sugar mill, એમાં પણ મોટા પ્રમાણમાં ખાંડનું ઉત્પાદન થાય છે અને સ્પેશિયલ એમાંથી ખાંડ જ બનતી હોય છે. પરંતુ એની સાથે સાથે શેરડીની અંદર ગોળ પણ બનતો હોય છે. આ રીતની પ્રોસેસ હોય છે, એમાં શેરડી નાખવામાં આવે છે અને એનું શેરડીનું જ્યુસ અહીંયાથી આપણે જે રીતે શેરડીનો રસ પીએ છીએ એ જ રીતે શેરડીનો રસ આ શેરડીમાંથી નીકળે છે. હવે શેરડી એટલી સ્પીડ પણ નથી અને એ રીતે ખેતરમાંથી આવે છે એ જ પ્રમાણે શેરડી અહીંયા માં નાખવામાં આવે છે. અહીંયાથી અને રસ નીકળે છે. હોય છે પીએલબીનું ફર્નિચર, જેને ભૂસા પ્લાયનું ફર્નિચર કહેવાય છે, એમાં કાચા માલ તરીકે આ બગાસનો ઉપયોગ થાય છે. આ રીતે આ પહેલું સ્ટેપ છે કે ત્યાંથી શેરડી નાખે છે, ત્યાં રસ નીકળે છે અને ત્યાંથી લઈને આ એક, બે, ત્રણ અને ચાર અલગ અલગ એની જે કઢાઈઓ છે એમાં ભેગું થાય છે. આ જે માણસ કામ કરતા હોય છે એમાંથી કચરો કાઢીને અલગ તારવે છે. આ જે ઉપરનું જે લેયર છે કાળા કલરનું, એ અલગથી કાઢી લેવામાં આવે છે અને જે અલગથી જમા કરી લેવામાં આવે છે. તો દેશી ગોળ બનાવવાની પદ્ધતિ આ છે. અમે જ્યારે વાત કરી કે એમાં કોઈ કેમિકલનો યુઝ થાય છે, તો એમણે એમને ના પાડી કે આમાં કોઈ કેમિકલનો યુઝ થતો નથી, માત્ર સીધે સીધું શેરડીના રસમાંથી ગોળ બનતો હોય છે અને એમાં કેમિકલ પણ એડ કરવું હોય તો થાય, એ રીતની વાત એમણે કરી છે.
ફિલ્ટર થયેલું ગોળ આ કઢાઈમાંથી સીધું આમાં આવતું હોય છે. આ જે વચ્ચે સામે ખાનું દેખાય છે ત્યાંથી આમાં બધું ચોરસ ખાનામાં ભેગું થાય છે અને ત્યારબાદ ત્યાંથી સીધું આ ડબ્બાની અંદર ઉતારવામાં આવે છે. આ રીતના ડબ્બાઓમાં ગોળ પેક કરવામાં આવે છે. આ રીતે પછી ડબ્બાઓ પેકિંગ થાય છે અને પછી એનો જે ઉપયોગ થવાનું હોય ત્યાં વેચાણ માટે જતું હોય છે.